હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. આત્મારામ બોલ્યા કરે, બોલ્યા કરે, સતત ને સતત ભગવાનનું નામ આત્મારામ પોતાના રટનાથી રહ્યા. પણ મેં કીધું ને, દુખી તો હરેક માણસો હોય છે. આટલા કુશળ વિદ્વાન બ્રાહ્મણ હતા. દ્વિતીય ઇવ ભાસ્કર શ્લોકમાં કહેવામાં આવ્યું, આત્મદેવ પુરે તસ્મિન સર્વ વેદ વિશારદાઃ સ્રોતસ્માર્તેષુ નિષ્ણાતો દ્વિતીય ઇવ ભાસ્કર. બીજા સૂર્ય સમાન આત્મદેવ હતા. એક સૂર્ય આખીએ આ ધરાને પ્રકાશિત કરે એવા આ બીજા જ્ઞાન રૂપી સૂર્યના પ્રકાશિત કરવા વાળા આત્મદેવ હતા. એકવાર આવી રીતના એક મોટો પહાડ હતો, એ પહાડની ઉપર ઊભી ઊભા રહી અને એ પોતાનું જીવન કહેવાય કે ત્યાગ કરવા માટે જતા હતા. નથી જીવવું મારે જીવનમાં. દિગ્જીવિતમ પ્રજાહીનમ દિગ્ગૃહમ ચ પ્રજા વિના દિગ્ધનમ ચાનપત્યસ્ય દિગ્કુલમ સંતતિ વિના. એક બ્રાહ્મણ તેમની પાસે આવ્યા, એક એક સાધુ તેમની પાસે આવ્યા અને કહે કે હે ઋષિ શ્રેષ્ઠ, તમે સૂર્ય જેવા છો, તમે આ તમારું જીવન પૂર્ણ કરવા જઈ રહ્યા છો, શું કારણ છે એ મને તમે કહો. તો કહે છે દિગ્જીવિતમ પ્રજાહીનમ. આ જીવન હોય પણ જો સંતાન ન હોય શું કામનું? ભાઈ, હું સુંદર નગરમાં રહું છું, આત્મદેવ મારું નામ છે. મારા ઘરે સંતતિ નથી એટલા હું દુખી રહ્યો છું. એ તો ખરું, એનું દુઃખ ચલો ઠીક છે, આ કલયુગની સંતતિ ક્યાંય સુખી કરવાની છે, ક્યાં સુખી કરવાની કલયુગની સંતતિ? પણ મને વધારે દુઃખ એ છે કે મારા ઘરના આંગણે એક ગાય મેં પાળી છે, મેં રાખી છે ગાય માતાને. એ ગાય માતા પણ કેટલાય વર્ષોથી એને કોઈ સંતાન નથી.
એના કરતા વધારે દુઃખ એનું છે કે ત્યાં મારા ઘરની આગળ એક વૃક્ષ છે, એની ઉપર ફળ નથી આવતા, હું આનાથી દુઃખી છું વધારે. શું મારો એવો અપરાધ હશે કે મને આવું આવું દુઃખ મળ્યું? આત્મદેવ કે જે આત્મામાં રમણ કરવા વાળા હોય એવાને પણ દુઃખ મળે છે સાહેબ. એ આત્મદેવ અને આ મનુષ્યમાં ફરક એટલો કે એ આત્મામાં રમણ કરે અને આજનો માણસ માયામાં રમણ કરે. હે સાધો, તમે કંઈક રસ્તો આપો, તમે કંઈક માર્ગ બતાવો. અને એવું કહેવાય છે કે જ્યારે સાંસારિક માણસ દ્વિવિધામાં આવે છે, કષ્ટમાં આવે છે, દુઃખમાં આવે છે, કાં તો ભગવદ્ ગીતા તેને રસ્તો બતાવે છે, કાં તો આવા પાવન ગ્રંથો રસ્તો બતાવે છે, અને કાં તો છેલ્લે સાધુ પુરુષ તેને રસ્તો બતાવે છે. એના સિવાય કોઈ માર્ગ ન બતાવી શકે. અને બતાવે ખરા તો કદાચ એ માર્ગ આપણા માટે યોગ્ય પણ ન હોય. ઘણા કહે છે ને, ચોરને માર્ગ બતાવે, ચોરને કે ચોરી કરવા જાજે અને સાહુકારને કે જાગતો રહેજે. આવા ઘણા માર્ગો બતાવતા હોય. સંત આપણને જીવવાનો એ માર્ગ બતાવે અને પરમ તેજસ્વી મહાપુરુષ ભગવાન વિરાટ પુરુષને પ્રાપ્ત કરવાનો પણ માર્ગ બતાવે. કહે છે કે મને કોઈ આશીર્વાદ આપો કે જેનાથી મારા દુઃખ દૂર થાય. અને સંત તો હંમેશા આશીર્વાદ આપતા હોય. એક ફળ તેમને આપ્યું ને કીધું કે આ ફળ લઈ જાઓ અને આ ફળ તમે તમારા ઘરે જઈને આપજો, પ્રસાદ આપજો, એનાથી બધા સારા દિવસો થશે. આત્મદેવ આનંદિત થઈ ગયા. ઘરે જઈ એમના પત્ની ધુંધુલી, એ ધુંધુલીને એ ફળ આપ્યું અને કીધું કે આ ભગવાનના આશીર્વાદ છે, આ ફળ પ્રસાદી સ્વરૂપે આપ્યું છે, આ લેવાથી આપણા ઘરે સારા દિવસો આવશે, સંતતિ થશે. કહે છે ને કે ઘરમાં બધાના વિચાર સરખા નથી હોતા. આત્મદેવ તો ફળ આપી અને એ પોતાના ઈશ્વરનું ગુણાનુવાદન કરવા નીકળી ગયા. ધુંધુલીએ હાથમાં ફળ લીધું એટલે પ્રશ્નાર્થ થયા, હું આ ફળ ખાઈશ સગર્ભા અવસ્થા થશે, નવ નવ માસ મને બહુ કષ્ટ થશે, પ્રસૂતિની પીડા થશે, એનો પણ મને ઘણો કષ્ટ થશે. તે થયા પછી પણ મારે આ બાળક આ બાળકને સાચવવું પડશે, એને મોટું કરવું પડશે, કેટલી બધી પીડા મને થશે. કલીની આ અસર હતી હો. શિવાજીને શિવાજીની માં જીજાબાઈ જેવી હોય સાહેબ તો એને જરા પણ એવી અસર ન થાય. માટે આજે એનું અમર પાત્ર થઈ ગયું. જીજાબાઈને એટલા માટે યાદ કરે. પણ આ ધુંધુલી જે હતી એ ધુંધુલીને આવા બધા કુવિચારો આવ્યા. અને કુવિચારો એક વ્યક્તિને આવે એવું નહીં, કોઈ બીજા થકી આવે. એકલા વ્યક્તિમાં કુવિચાર ન હોય, બીજા થકી આવે. એની બેન થોડા આગળ આના ગામમાં જ રહેતી હતી. એની બેનને બોલાવીને વાત કરી કે આવી રીતના ફળ આપ્યું છે, શું કરીએ? તો કહે છે કે આ ફળ છે ને પેલી ગાયને ખવડાવી દેજે, ગાયને ખવડાવી દેજે, તું ન ખાતી, આવી બધી પીડા તારે તને થશે. અને આત્મદેવ ભોળા છે, જ્યારે ત્યારે મને સંતાન થશે, મને આઠમો માસ છે, મને સંતાન થશે તું સંતાન બનવાનો ઢોંગ કરજે અને બાળક જે થશે ને એ હું તને આપી દઈશ, એ તારું બધું જ કામ થઈ જશે. સાહેબ, સંસ્કાર ન હોય ને તો કશું પ્રાપ્ત થતું નથી. સમય વીત્યો અને આત્મદેવ એમના ઘરે એક બાળકનો જન્મ થયો. અને ધુંધુલીએ કહે કે સ્વામી, આપણા ઘરે સંતતિ થઈ છે. આત્મદેવ આનંદિત થઈ ગયા અને આનંદિત થયા, પણ પરમાનંદ ત્યારે આવ્યો કે જ્યારે પેલી ગાય જે હતી ને, કેમ કે ધુંધુલીના મનમાં એવું હતું કે પેલો પેલો સાધુ છે ખોટડો છે કે સાચો છે, એટલે એને પેલો ફળ ગાયને ખવડાવ્યું. જો સાચો હશે તો ગાયે વાછરડાને જન્મ આપશે ને. સાધુની પરીક્ષા કરે સાહેબ, તો આપણે તો કેવી થાય પરીક્ષા? પરીક્ષામાં સફળતા એ સાધુ કહેવાય. થયું એમ કે ગાયે પણ એક વાછરડાને જન્મ આપ્યો. પેલાનું નામ ધુંધુકારી પાડવામાં આવ્યું, ધુંધુકારી મહાખલ. અને પેલી જે ગાય હતી ને એને પણ એક વાછરડાનો પુરુષ જેવો આકાર, પણ એના કાન જે હતા ને એ ગાય જેવા હતા, એટલે એનું નામ ગોકર્ણ પાડવામાં આવ્યું. ગોકર્ણ, ગાય જેવા જેના કાન. ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ. ગોકર્ણ એવો જ્ઞાની, જ્ઞાન મળ્યું ને કેમ કે એને સાધુનું ફળ લીધું, ફળ એને પ્રાપ્ત થયું. અને મહાખલ, ખલ નાયક આપણી ભાષામાં કે, એટલે કે જે ન કરવાના કામ કરવા વાળો એ પેલો ધુંધુકારી થયો.
એ પેલો ધુંધુકારી થયો. ભાગવતમાં એનું વર્ણન ન કરી શકાય તમારી સામે, એવા એને કાર્યો કર્યા.
એ બે જણા આવ્યા.
અને આત્મદેવે તો આનંદિત થઈ અને કહેવાય કે ગંગા કિનારે નીકળી પડ્યા. બસ હવે મને બધું જ થઈ ગયું, બધું મને પ્રાપ્ત થઈ ગયું.
લડકી ખુરશી લે અને બે બરોબર.
પ્રશ્ન હતો
હા, એમના હમ
ધુંધુકારીનો. બાળપણ વીતવા લાગ્યું છે.
સવાર શબ્દ મળે
ધુંધુકારી એવો ખલ થયો, જુગાર,
ખુરશી લેતો.
વૈશ્યાઓ સાથે લંપટ રહેતો, એની માને મારીને ઘરેણા વેચી આવે, આ બધાનું કાર્ય કરવાનો એ ધુંધુકારીએ પ્રારંભ કર્યો.
કોણ છે?
જુગાર રમવો, મદિરા પાન કરવું, વ્યભિચાર કરવો, એક બ્રાહ્મણનો દીકરો હોવા છતાં, પણ નહીં, બ્રાહ્મણનો દીકરો નતો, કેમ કે પેલી ધુંધુલીની બેનનો દીકરો હતો. એટલે બ્રાહ્મણના દીકરામાં આવા સંસ્કાર ન હોય.
લોકો આ કરે.
પણ પેલી ધુંધુલીના લોહી હતું અને એના એની બેનનું લોહી હતું, એટલે એના આવા કુવિચારો હતા. ગોકર્ણ તો મહાન પંડિત થયો. વ્યભિચાર એનો એટલો બધો વધી ગયો, ઘરમાં જેટલા વાસણો હતા, રોજ માને મારીને તો બધું લઈ જવું, પણ ઘરમાં જેટલા વાસણો હતા બધા વેચી અને એને જુગારમાં બધું બધું પૂરું કરી નાખ્યું. તે છતાં ધન હતું. એટલે પેલી જે વૈશ્યાઓ હતી એને વિચાર્યું કે આને મારી નાખીએ અને આનું જે મળશે બધું ધન આપણે વાટી લઈશું, લઈ લઈશું. એકવાર રાત્રે એના ઘરના અંદર વૈશ્યાઓ આવી, ચાર પાઈ ઉપર એને ચાર બાજુથી બાંધી દીધો. એના મોઢામાં એવું કહેવાય છે ગરમ ગરમ કોલસા નાખી અને એને મારી નાખ્યો. એ ઘર એમનું એમ બંધ અને બધું ધન લઈને નીકળી ગઈ. ગોકર્ણ બીજી બાજુ ભગવાનનું કીર્તન કરતા ગામે ગામે જઈ અને ઉપદેશો આપતા. ગંગાના કાંઠા ઉપર ગોકર્ણ હતા અને ખબર પડી કે તમારો ભાઈ એને આવી રીતના વેશ્યાઓએ ત્યાં મારી નાખ્યો છે. એની કોઈએ ક્રિયા કરી નથી, એની કોઈએ શ્રાદ્ધ ક્રિયા કરી નથી, અને શ્રાદ્ધ ક્રિયા કોઈ જીવની થતી નથી તેવું કહે છે, તેને મોક્ષ પ્રાપ્ત થતું નથી. ગોકર્ણને ખબર પડી એટલે ગોકર્ણે ત્યાં એને શ્રાદ્ધ કરાવડાવ્યું. ગંગા હરિદ્વારના તટ ઉપર તેને શ્રાદ્ધ કરાવડાવ્યું, પણ એ શ્રાદ્ધ થકી પણ પેલાનું પિશાચપણું દૂર ન થયું. કાર્યો એવા કર્યા હતા.
પિતાને ખબર પડી, પિતાએ પણ દેહત્યાગ કર્યો અને અંતે પિતાને ગોકર્ણએ ઉપદેશ આપ્યો છે. હે પિતા, દેહેસ્તિ માંસ રુધિરે ભીમતીમ ત્યજત્વમ જાયા સુતાદિષુ સદા મમતા વિમુંચ પશ્યાનિશં જગદિદં ક્ષણભંગનિષ્ઠ વૈરાગ્ય રાગ રસિકો ભવ ભક્તિનિષ્ઠ. પિતા, દેહે અસ્થિ માંસ રુધિરે, અસ્મિન દેહે માંસ રુધિર એતાદૃશાની સંતિ. આ દેહમાં બીજું કશું જ નથી. વિમતિમ ત્યજત્વમ, આ બધું છોડી દો અને તમે નીકળી જાઓ. જાયા સુતા દિશુ સદા મમતા વિમુંચ. જાયા કેતા પત્ની, એનો પણ સાથ નથી હોતો સાહેબ છેલ્લા સુધી. સુભાષિતમાં કહે, ધનાની ભૂમૌ પશવષ્ટ ગોષ્ઠી ભાર્યા ગૃહદ્વારી જના સ્મશાને વનાય પીત પ્રતલોક માર્ગી કર્માનુભોગ ગચ્છતિ જીવ એક. જ્યારે જીવ આ દુનિયામાંથી જાય છે ત્યારે એની પત્નીનો સાથ ખાલી ગૃહદ્વારી, ઘરના દ્વાર સુધી જ હોય છે. એના દીકરાઓ મોટા કરીને ખભે એને મૂકી એને લઈ જાય, એ પણ સ્મશાને મૂકીને આવી જાય. છેલ્લે કોણ રહે? તો કહે છે કર્માનુભોગ ગચ્છતિ જીવ એક. એની સાથે એક જ વસ્તુ રહે જેને કર્મ કહેવામાં આવે, અને કર્મનું પાસું બાંધીને એ સ્વધામ ગમન કરે. કોઈ સાથે નથી આવતું સાહેબ, કોઈ સાથે નથી આવતું. કાળને આમે કોને ખબર છે? કોને ખબર કે સમયનું શું થવાનું? ન જાણ્યું જાનકી નાથે કાલ સવારે શું થશે.
ઉપદેશ પિતાને આપ્યો. ખબર પડી એટલે તેનું શ્રાદ્ધ ભાઈનું કરાવ્યું, પણ તેને મોક્ષ ન મળ્યો. એટલે ગોકર્ણ મહારાજે ભાગવત કથાનું રસપાન કરવાનો પ્રારંભ કર્યો. એક શેરડીનો સાઠો મૂક્યો છે, જેને વાસ કહેવાય, એ મૂક્યો અને એની સાત ગાંઠો હતી. પ્રેત સ્વરૂપે જ્યારે ભાઈ જ્યારે ગોકર્ણ કથા કરતા હતા તે સમયે ધુંધુકારી આવ્યો, પિશાચ સ્વરૂપે આવ્યો અને કહે છે કે હું ક્યાં બેસું? ત્યારે એ વાસના છેલ્લી ગાંઠમાં બેઠા. ભાગવત પ્રારંભ થઈ. ગોકર્ણ મહારાજ ભાગવતની કથા પ્રારંભ કરી. એટલે એવું કહી શકાય કે શ્રાદ્ધ કરવાથી પણ અધમ કોટીનો માણસ હોય તેને કદાચ મોક્ષ ન મળે, પણ ભાગવતનું જો રસાસ્વાદન કરનાર માણસને અવશ્ય મોક્ષ મોક્ષ મળી જાય. એનું ઉદાહરણ ધુંધુકારી છે. એનું ઉદાહરણ ધુંધુકારી છે. પહેલા દિવસની કથા થઈ એટલે એનો પહેલા નંબરનો જે ભાગ હતો, જે વાસનો, એ ફૂટ્યો. બીજા દિવસની કથા, બીજો ફૂટ્યો, ત્રીજા દિવસની કથા, એમ કરતા કરતા સાત દિવસની કથા થઈ અને વાસરો ફૂટ્યો. અને એક પ્રત્યક્ષ સ્વરૂપ લઈ અને એક વ્યક્તિ તેની આગળ આવ્યો, કીધું કે ભાઈ, હું ધુંધુકારી છું. આ ભાગવતી કથા શ્રવણ કરવાથી મને ઘણો આનંદ થયો છે અને મારું પિશાચપણું દૂર થઈ ગયું છે. કથા સાંભળતા બધા હતા. કહે કે વિમાન આવ્યું, વિમાનમાં જેટલા પણ તે સમયમાં કથાઓ સાંભળતા હતા બધાને વિમાન બેસાડીને સ્વધામ ગમન લઈ ગયું, સાથે ધુંધુકારીને પણ લઈ ગયા. પિશાચ પણ આ કથા સાંભળે તો તેને મુક્તિ મળી જાય સાહેબ, તો આપણને કેમ ન મળે? આપણને અવશ્ય મળે, પણ એની પાછળ આપણો ભાવ શુદ્ધ હોવો જોઈએ. એટલે ગીતામાં બીજા અધ્યાયમાં કીધું છે ને, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિ મચિરેણાધિગચ્છતિ. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, શ્રદ્ધાવાન માણસને જ્ઞાન પ્રાપ્ત થાય અને જ્ઞાન પ્રાપ્ત થાય એટલે કહે છે ઇન્દ્રિયો સંયમિત થઈ જાય. પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને એક મન, તત્પર સંયતેન્દ્રિય. અને એ જ્ઞાન પ્રાપ્ત થાય ત્યારે કહે છે જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિ, એને શાંતિ મળે.
અર્જુનને પ્રાપ્ત થઈ હતી, દાદા ભીષ્મને પ્રાપ્ત થઈ હતી, માં કુંતીને પ્રાપ્ત થઈ હતી. મચી રેણાધિગચ્છતિ. પછી માણસ એવું કરે કે આખો દિવસ ભજન કરતા રહીએ, શું ભજન કરતા રહે તો જ મળે. તારે ગીતાના બીજા શ્લોકમાં કહી પણ દીધું પ્રમાણ કે ભગવાને ખબર હતી કે આવા માણસો કલયુગના સવાલ કરશે કે આખો દી માળા લઈને બેસી રહેવું, ઢોલ મંજીરા લઈને બેસી રહેવું. ત્યારે બીજા અધ્યાયના બીજા શ્લોકમાં બહુ સારું કીધું, અનન્યશ્ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષાં નિત્યભિયુક્તાનાં યોગક્ષેમ વહામ્યહમ. હે અર્જુન, જે અનન્યતા સાથે કે જે પોતાનો ન્યોછાવર કરી દે અને અનન્યતા સાથે મારું કીર્તન કરે, મારી ભક્તિ કરે, ભલે ક્ષણિક કરે, પણ યોગક્ષેમ વહામ્યહમ, એનો એની જવાબદારી, એના પરિવારની જવાબદારી, એના આખા આ કુટુંબની જવાબદારી એ વખતે મારી થઈ જાય છે કે જે મારા માર્ગ ઉપર ચાલતો હોય. જેમ એક ટ્રેન જતી હોય તો ટ્રેનના ડબ્બાની જવાબદારી સાહેબ એન્જિનની હોય છે, ડબ્બાની કોઈ જવાબદારી નથી હોતી. ભલે ચાલીસ ડબ્બા જોઈન કરી દો કે પચાસ ડબ્બા જોઈન કરી દો. અને રેલવેની યાદ આવી, રેલવે તો આપણી પાસેથી જ નીકળવાની છે હવે, અહીંયા પાસે જ બિલકુલ સીધું ઇન્દોર. એવી રેલવે હોવી જોઈએ કે સીધું બ્રહ્મલોક પર લઈ જાય, માથાકૂટ બધી મટી જાય. પણ એવી કોઈ શોધાઈ જ નથી ને આજ સુધી. અને એવી શોધાઈ પણ જાય ને સાહેબ, કોઈ ન જાય. કોણ જાય? કોઈ નામ મોટું કરવામાં પડ્યું છે, કોઈ કીર્તિ મોટું કરવામાં પડ્યું છે, તો કોઈ બંગલા મોટા કરવામાં પડ્યું છે, કોઈ નહીં જાય. મને બધા ઓળખે એમાં પડ્યા છે માણસો. બધાએ એક સાથે બેઠા, તેમને ગોલોક પ્રાપ્ત કરાવ્યું છે. વક્તાના નિયમો કીધા છે. વક્તા કેવો હોવો જોઈએ? આ ભગવાનના ખોળામાં એક મહાપુરુષો કહે છે કે આ ધગધગતી અગ્નિ કહેવાય. અને જેમ હોલિકાના ખોળામાં ધ્રુવજી બેઠા હતા, એનું કારણ એટલું જ હતું કે ધ્રુવજીની સતત જીહ્વા પર નારાયણ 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 હતું, એટલા માટે તે બેસી ગયા. એટલે બીજો અર્થ કહેવાય કે પાત્રતા હતી એટલે બેસી શક્યા સાહેબ. કુપાત્ર માણસને ફેંકી દે આ પીઠ, એ સુપાત્રને એ પોતાના ખોળામાં બેસાડી દે. અને બેસાડે પછી સાહેબ એ ન બોલે, એ પરમાત્મા બોલતો હોય. એની શું તેવડ છે કે બોલી શકે? એ પરમાત્મા બોલાવતો હોય છે.
એ પરમાત્મા બોલાવતો હોય છે. વક્તાના નિયમ કીધા છે, વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્ય નીતિ સ્પૃહા. ભાગવત કથાનો વક્તા વિરક્ત હોવો જોઈએ. વિરક્ત શબ્દના અહીંયા બે અર્થ થાય છે કે જેને ધનની પડી ન હોવી જોઈએ, એને એને ધનની જરા પણ પડી ન હોવી જોઈએ, કે મારો નાથ જાણે એના ભરોસે ચાલતો હોય. અને કેવો હોવો જોઈએ? વૈષ્ણવ હોવો જોઈએ. કદાચ કોઈ સાંભળે કે ન સાંભળે, પણ એ એના ઠાકોરજીને સંભળાવતો હોવો જોઈએ. એના માટે એના ઠાકોરજી વાંગમય સ્વરૂપે એ સાંભળે છે. એ વૈષ્ણવ હોવો જોઈએ. વૈષ્ણવ કેવો? ફરી નરસિંહ મહેતા યાદ આવે અને કહે, વૈષ્ણવ જન તો
વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીર પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીર પરાઈ જાણે રે. સકલ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે તેની રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ.
એવો વૈષ્ણવ કે તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, બીજાના દુઃખને સમજી લે સાહેબ, એને વૈષ્ણવ કહેવાય. પર દુખે ઉપકાર કરે, મન અભિમાન ના આણે રે. કોઈને દુખી હોય ને તો એને એને ખબર ન પડે, એમનું કામ કરી આવે, એને ખબર જ ન પડે. જેમ આપણે રાત્રે સુઈ જઈએ સાહેબ, એટલે આપણે આપણી પાસે નિંદ્રા દેવી આવીને એના ખોળામાં આપણું માથું મૂકે ને આપણો થાક લઈ લે, શાંતિદાન આપણને રાત્રે મળી જાય. ભલે તમે ચાર ચાર દીથી સૂતા ન હોય, ઉજાગરા કર્યા હોય, પણ એક રાત ઉજાગરો, એક રાત તમને સુવાની મળી જાય એટલે એ તમને સવાર થતા આખો થાક જતો રહે સાહેબ. કોણ લઈ જાય?
કોણ લઈ જાય? ગમે તેવું ભોજન તમે કરો છો, એ પચાવનાર શક્તિ કોણ છે? એવું કોઈ મશીન થોડું ભગવાને લગાડ્યું છે કે મશીનની સ્વિચ મારી અને ચાલુ થઈ જાય બધું? જેમ માં ખબર છે, બધી માઓ બેઠી છે, એટલે મશીનમાં કેરી નાખીને પેલું મશીન ચાલુ કરે, રસ નીકળી જાય, એવું તો છે નહીં અહીંયા. હે જેટલું પણ ખાઈએ, જેવું પણ ખાઈએ, જ્યારે પણ ખાઈએ, એ પચાવવાની શક્તિ એ મારો ઈશ્વર છે. સવારે ઉઠાડતા આપણને સ્મૃતિદાન આપે, બપોરે શક્તિદાન આપે, અને બપોરે શાંતિદાન આપે, શક્તિદાન આપે, અને સાંજે સુઈ જઈએ એટલે એ ચીર નિંદ્રામાં આપણને સુવડાવી દે. આ કરવા વાળી એ દેદીપ્યમાન શક્તિ હોય છે. અને કહે છે, પરસ્ત્રી સાથેનું તમારું વૈવિધ્ય વિચાર કેવો હોવો જોઈએ કે પરસ્ત્રી જેને માત રહે, એ મારી માં છે, એવો ભાવ એના અંદર જાગૃત થવો જોઈએ. અને એ ભાવ જ્યારે આપણામાં જાગૃત થયો સાહેબ, તો જેટલા પણ આ મીડિયામાં અને આ બધા સમાચારોમાં આપણે જે સાંભળીએ છીએ કે આપણે જે જોઈ શકતા નથી, સાંભળી શકતા નથી કે નાની નાની દીકરીઓ સાથે વ્યભિચાર થાય છે સાહેબ, એ બંધ થઈ જાય જો નરસિંહ મહેતાને ઉતારી લેવામાં આવે. એ મારી માં છે, એ મારી બહેન છે, એ ભાવ જાગૃત થાય.